ત્યારે ફાયર સેફ્ટી મુદ્દે મહેસાણા પાલિકાએ પોતાના હાથ અદ્ધર કરી દીધા છે. શહેરમાં મોટાભાગની બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીનો અભાવ છે. તપાસમાં ફાયર સિસ્ટમનું ભોપાળું સામે આવ્યું છે. હોટલ, હોસ્પિટલ, શાળામાં ફાયર સેફ્ટી NOCનો અભાવ દેખાઈ રહ્યો છે. કાર્યવાહી મુદ્દે ગાંધીનગર રિઝન ફાયર ઓફિસર પર ઢોળી દીધું છે.
શહેરમાં ફાયર સિસ્ટમ ના હોય, ફાયર સિસ્ટમની ક્ષતિ હોય, એમના એક્સટિંગ્યુશર એક્સપાયર થઈ ગયેલા હોય, અન્ય ક્ષતિ હોય અને ફાયર NOC ના હોય, આ તમામનો અત્યારે સર્વે થયેલો છે. જે પણ સરકારશ્રીની સૂચના હતી, ટ્યુશન ક્લાસીસ, હોસ્પિટલ, મોલ, શૈક્ષણિક સંકુલો, સરકારી કચેરીઓ, તેમનો પણ સર્વે થઈ ગયો છે. અંદાજિત 45 જેટલા વિવિધ ઇન્સ્ટિટ્યુશન્સને આપણે ટૂંક સમયમાં આરએફઓની મદદથી નોટિસની કાર્યવાહી કરી રહ્યા છીએ. જે પણ હોસ્પિટલ છે, હોટલોમાં ફાયર NOC નથી જોવા મળી, તેનું લિસ્ટ અમે આરએફઓ કચેરીને સાદર કરેલું છે. તેમની દ્વારા આ અંગે નોટિસ આપવામાં આવે છે અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવે.
કેવા કયા પ્રકારની કાર્યવાહી થઈ શકે સર હવે?